પ્રભુ શ્રી ગિરિરાજધારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી.
મત્તદ્વીપોદામ ગતાનુકારી. દ્વીપ तो जो दो मुख से जल पीता है, मतलब हाथी सूंड થી પીએ ને મુખથી પીએ. તો પ્રભુ કેવા છે? મત્તદ્વીપોદામ ગતાનુકારી, मदमस्त गजराज की तरह चलने वाले ये परमात्मा है। मदमस्त हाथी की तरह चलते हैं। गज गति चाल चले श्री वल्लभ, इनकी कृपा भय सब सुलभ। रवि के उदय किरण जो बाढ़ी, तैसे ही सभा पात उठी ठाड़ी. મહાપ્રભુજીની પણ ચાલ એવી છે, અમારા ઠાકોરજીની ચાલ પણ એવી છે. મદમસ્ત ગજરાજની જેમ ચાલે. વ્રજ યુવતી સતસંગે હરિરીય, અનેક પ્રકારના કીર્તન સાહિત્યમાં પણ એનો ઉલ્લેખ છે. અને આમ નિર્ભય થઈને જેમ ગજરાજ વનમાં ચાલતો હોય એ રીતે પ્રભુ ચાલે છે. લુંઠત પ્રસૂના પ્રપદીન હારી. આપ કેસી માલા ધારણ કરતે હૈ? દરેક માળાના માં રહેલા પુષ્પના મુખ ચરણ તરફ છે એવી માળા. એટલે જ આપણે ત્યાં માલાજીના ક્રમમાં પણ જયારે માલા બનાવીએ ત્યારે એના મુખ ચરણારવિંદ તરફ રાખવામાં આવે, કારણ કે પુષ્પો એ વ્રજભક્તોનું સ્વરૂપ છે. जो फूल है ना, वो व्रजभक्तों का स्वरूप है और व्रजभक्त हमेशा उनका मुख, उनकी दृष्टि प्रभु के चरणारविंद में रखते हैं और इसीलिए माला इस तरह पिरोई जाती है. તો એવા પુષ્પોની માળાને ધારણ કરનારા ઠાકોરજી એવા ગિરિરાજધારી કેવા છે? રામો રસસ્પર્શ કર પ્રસારી, कर प्रसार करके वो परम आनंद का दान देने वाले परमात्मा है, अपनी कृपा का दान देने वाले परमात्मा ऐसे कौन है? तो कहा मम प्रभु श्री गिरिराज। ऐसे मेरे पूरे स्तोत्र में कोई सबसे वजनदार शब्द हो तो वह है मम प्रभु, मेरे ठाकुर जी। ये गिरिराज बाबा, ये गोवर्धन धारी, उनके लिए जब हृदय में ये भाव आता है ना कि श्री जी मेरे, આ Shrinathji બાબા મારા છે, અને જ્યારે આવો ભાવ આવે ત્યારે Shrinathji બાબા તમારી ઈચ્છા અનુસાર ચરિત્ર કરવા માટે તૈયાર થઈ જશે. ભક્તા વિલાસા ચરિતાનુસાર. અને જ્યારે મહાપ્રભુજી વંદન કર્યા, જોડ્યા પછી બેઉ હાથ, અને જ્યારે આચાર્ય સ્વરૂપનું સ્મરણ થઈ આવ્યું, બંને હાથ જોડીને વંદન કર્યા. Shrinathji બાબા કહે કે શ્રી વલ્લભ, હું તો આપની ક્યારનો પ્રતીક્ષા કરી રહ્યો છું, આપ પધારો, મને મંદિરમાં પધરાવો, જગ ઉદ્ધારક રૂપે હું બિરાજમાન થાઉં. અને જ્યાં મહાપ્રભુજી ભેટ્યા છે, અંગો અંગ આનંદ ઉપજ્યો છે, રોમ રોમ પુલકિત થયા છે, આંખમાંથી ચોધાર આંસુ વહી રહ્યા છે શ્રી મહાપ્રભુજીના. કેટલા વર્ષોથી આપના માટે હૃદયમાં તાપ હતો, જે આજે મારો મનોરથ પૂરો થયો. ગિરિરાજને આશ્વાસ દીધો ધરી કોમલ ચરણ, હરખે તે સામા આવ્યા શ્રી ગોવર્ધન ઉદ્ધરણ. વલ્લભાખ્યાનમાં પણ કહ્યું તો કે ગિરિરાજને આશ્વાસ દીધો. ગિરિરાજજીને એવું કયું દુઃખ હતું કે ચરણ ધરીને મહાપ્રભુજી આશ્વાસન આપ્યું? આશ્વાસનની કોને જરૂર પડે? જેના મનમાં કોઈ ખેદ હોય. તો કે ગિરિરાજને આશ્વાસ દીધો ધરી કોમલ ચરણ. મહાપ્રભુજી જ્યાં ચરણ ગિરિરાજજી પર પધરાવ્યા, ચાલશે, કોમલ ચરણ પધરાવ્યા અને ત્યારે આશ્વાસન દીધું. અને જ્યાં મહાપ્રભુજી પધાર્યા તો આશ્વાસન કઈ વાતનું થયું? તો ગિરિરાજજીને કયું દુઃખ હતું? તો કે પહેલું દુઃખ એ હતું કે આટલા સમયથી Shrinathji બાબા અહીં પ્રગટ્યા છે, પણ હજી એમની સેવા થતી નથી. ખાલી દૂધ પીને પોતાના દિવસનો નિર્વાહ કરે છે. અમારા Shrinathji બાબા હજી સખડી આરોગતા નથી. એ વાતનો તાપ ગિરિરાજજીને છે. કારણ કે હરિદાસ વર્ય છે, ભગવદીય છે, અને ભગવદીયના ચિત્તમાં દુઃખ સંસારિક વાતનું નથી હોતું. દુઃખ એ વાતનું હોય છે કે મારા પ્રભુ પ્રસન્નતામાં છે, કે મારી અંદર પ્રગટ્યા પ્રભુ, પણ હજી સેવા ચાલતી નથી. પણ જ્યાં મહાપ્રભુજીના ચરણ પડ્યા એટલે ગિરિરાજ બાબા અતિ પ્રસન્ન થઈ ગયા. હા, હવે મારા Shrinathji બાબાની સેવા થશે. અને બીજું દુઃખ એ હતું કે Shrinathji બાબાને શ્રી વલ્લભને મળવાનો તાપ, કે ક્યારે મને સ્વામીની રૂપ શ્રી વલ્લભની પ્રાપ્તિ થાય, ક્યારે મને મળે. અને એ તાપમાં Shrinathji બાબા અન્નનો ત્યાગ કરીને બિરાજ્યા. પણ જ્યાં મહાપ્રભુજીના ચરણારવિંદનો સ્પર્શ થયો એટલે મનમાં ગિરિરાજજીના પ્રસન્નતા થઈ કે હવે મારી ઉપર શ્રીજી અને વલ્લભનું મિલન થશે. અને એ વાતનો આનંદ. તો આમ બે પ્રકારના દુઃખ ગિરિરાજજીને હતા અને વલ્લભના ચરણારવિંદના સ્પર્શ થતા આ બંને દુઃખોનું નિવારણ થયું. એટલે સૌથી વધારે સૌથી પહેલા ગિરિરાજજી પ્રસન્ન થયા, કારણ હવે શ્રીજીની સેવા થશે. અને હવે જ્યાં શ્રીજી પ્રગટ થયા અને ભગવદીઓ ગાન કરતા બોલ્યા,
ગોવર્ધન ઉદ્ધરણ ગીરનું નામ ધર્યું શ્રીનાથ રે, મોર પીછનો મુકટ ધરાવ્યો, બંસી દીધી હાથ, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા બ્રજનાથ, મધુરુવાનો હસિયા રે.
અરે શ્રીજી પ્રગટ થયા છે, એમનું મંદિર સિદ્ધ કરવું છે. એક મોટી શિલા હતી ગિરિરાજજીની, અને Shrinathji બાબાને એ શિલા ઉપર માટીનું લેપન કરી અને ઘાસના પૂડાઓ પડ્યા હતા એને બાંધી એની આડ દિવાલની કરી છપ્પર બનાવ્યું કાચું, અને મહાપ્રભુજી એક નાનકડું કાચું મંદિર Shrinathji બાબાનું સિદ્ધ કર્યું. અને Shrinathji બાબાને એ શિલાની ઉપર પાટે પધરાવ્યા, હાથમાં કંકુનું તિલક લીધું અને ભાલ પર તિલક કર્યું છે અને કહ્યું કે શ્રીનાથજીના શૃંગાર અને વસ્ત્ર શું કરવા? ક્યાંકથી ધોતી મળી, લઈને Shrinathji બાબાને ધોતી લપેટી અને એક ઉપરનો હતો લઈને પાગ બાંધી, અને પ્રભુના શૃંગાર શું કરું? આવા નિકુંજ નાયક શ્રીજી બિરાજ્યા છે, એમને એમને એમ કેમ પધરાવાય? મોરનું પીછું પડ્યું હતું, પાગ બાંધી એમાં મોરનું પીછું કોસ્યું અને ગિરિરાજજી ઉપર અનેક ગુંજાની વેલો હતી, ચણોઠીની વેલો હતી. और उन गुंजा की बेलों में से गुंजा की फलियों को निकाल कर और गुंजा को परोकर सुंदर माला सिद्ध करी महाप्रभु जी ने और Shrinathji के श्री कंठ में धराई અને કહ્યું, અરે Shrinathji બાબા, આપ કેવા શોભી રહ્યા છો, આપના મંદિરમાં આપ સદાય પ્રસન્નતામાં બિરાજો, એમ કહીને ભગવદીઓ ગાન કરવા લાગ્યા.
પાટે બેસાડીને ભોગ ધરાવ્યો, ત્યાંથી પધાર્યા રે. નિજ જન મન આનંદ વધાર્યો, દૂર કીધા તન તાપ, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજના મધુર વાલો હસિયા રે, મારે મન વસિયા વ્રજના મધુર વાલો હસિયા રે, મારે મન વસિયા વ્રજના મધુર વાલો હસિયા રે.
અને આમ Shrinathji બાબા મંદિરમાં બિરાજ્યા, કંદરામાંથી મંદિર સુધી પધાર્યા, મંદિરમાં બિરાજ્યા. મહાપ્રભુજીએ તિલક કરીને એમનું નામ શ્રીનાથ ધર્યું કે આપનું નામ શ્રીનાથ, શાસ્ત્ર પ્રમાણે, ગર્ગ સંહિતા પ્રમાણે આપનું નામ હું શ્રીનાથ રાખું છું. ચારે બાજુ જયઘોષ થવા લાગ્યા. વ્રજવાસીઓને જ્યાં સમાચાર મળ્યા કે શ્રીનાથજીનું મંદિર સિદ્ધ કરીને મહાપ્રભુજી પાટે પધરાવ્યા છે અને વ્રજવાસીઓના ટોળા ને ટોળા ઉમટ્યા છે. માલા તિલક ઉપરણો ધરી ભોગ ધર્યો છે, દહીં દૂધના મટકા લઈને આવ્યા, શ્રીનાથજીને ભોગ ધર્યા, આરતી કર્યા અને શ્રીજીને પાટે પધરાવ્યા. પાટે પધરાવ્યા. રામદાસ ચૌહાણને, જે અગાઉથી આવીને અહીંયા છુપાઈને રહેતા, મેં ગઈકાલે જે કથા કહી હતી, બુંદેલખંડના રાજાના પ્રધાનના પુત્ર હતા અને રાજાને સલામ કરવાની ના પાડી કે આ વૈષ્ણવનું મસ્તક ગમે ત્યાં ન નમે, જો નમીશ તો ભગવાનની આગળ, શ્રીજીની આગળ, કોઈ સંસારીને લૌકિક વ્યક્તિ આગળ નહીં નમું. કુમનદાસજીને કહા, ભક્તન કો કહા સીકરી કામ, આવત જાત પનૈયા તૂટી, બિસર ગયો હરિ નામ. અરે જાકો મુખ દેખે દુઃખ ઉપજત, તાકો કરનો પડ્યો પ્રણામ.
અકબર બાદશાહ સમજી ગયા કે આ તો ભક્ત છે, કોઈને કંઈક લાલસા હોય તો મારી પ્રશંસા કરે. કહ્યું, કુંભનદાસ કંઈક તો માંગો મારી પાસે, કુછ તો માંગીએ, આપ આએ હો યહાં તો કુછ તો લેકર જાइए. कुंभनदास ने कहा, मैं मांगूंगा तो आपको दुख होगा, रहने दो. बादशाह ने कहा, नहीं, मैं कुछ देना चाहता हूं. तब कुंभनदास ने कहा, तो मांगने को कहते हो तो इतना ही कहता हूं, इतना ही मांगता हूं कि आज के बाद मुझे वापस बुलाना नहीं और अपना चेहरा दिखाना नहीं. હવે બોલાવતો નહીં, તારો ચહેરો બતાવતો નહીં. કારણ જાકો મુખ દેખે દુઃખ ઉપજત. જેનું મુખ જોઈને ભગવાન ભૂલી જવાય ને એનો સંગ બને તો ઓછો કરો. એ જ દુસ્સંગ છે ને. આપણે ત્યાં સત્સંગ દુસ્સંગ એટલે દુસ્સંગ એટલે કોઈ બહુ બગડેલો ને ખરાબ માણસ થોડી. દુસ્સંગ એટલે જેને મળવાથી ભગવાન ભૂલી જવાય એ દુસ્સંગ. યા જેને મળતા, જેની જોડે વાત કરતા ભગવાનમાં શંકા અને અવિશ્વાસ પેદા થાય એ દુસ્સંગ છે. दुस्संग की बड़ी सरल व्याख्या यही है, जिसके संग से भगवान में संशय और अश्रद्धा पैदा हो वह व्यक्ति दुस्संग है। ઉસે સાવધાન રહેના. એ મળે તો સંસારની વાત કરવી પણ ભગવાનની વાત નહીં કાઢે. કારણ કે જો ભગવાનની વાત એની જોડે કરવા ગયા તો ભગવાનમાં શંકા જગાવશે. લો, તમે તો આટલું ભગવાનનું નામ લો છો તોય તમે માંદા પડે. હવે માંદા પડવાને ને ભગવાનના નામને મેળ ક્યાં? इस तरह लोग शंका जगाते, वो आपके बाद तो इतने बड़े भगवदीय थे, इतनी सेवा की, फिर भी ऐसे बीमार हो गए। बीमार होना एक अलग बात है, સેવા કર. અરે સાર તો એવો કઢાય, આટલા બા માંદા હતા છતાંય ભગવાનનું નામ છોડ્યું નહીં એમણે. એટલે મારે ઠાકોરજીનું નામ ક્યારે છોડવું નહીં. સાર આમ કઢાય, આપણે ઊંધો કાઢીએ. जिसके संग से मन में भगवान प्रति शंका पैदा हो वह दुस्संग है, उसे सावधान रहना। जाको मुख देखे दुख उपजत, ताको करनो पड़ो प्रणाम, तुम्हारा चेहरा मत दिखाना। ऐसे कुंभनदास तो यहां भी जे रामदास चौहान की जो बात कर रहा था, और वो आकर रहते थे यहाँ गिरिराज जी की તળેટી में, અને પોતે ગુપ્ત રૂપે રહેતા, પ્રગટ ન થવા દીધા. પણ જયારે મહાપ્રભુજી પધાર્યા ત્યારે રામદાસને આજ્ઞા કરી કે Shrinathji ની સેવા તમે કરો. અને Shrinathji મંદિરમાં બિરાજ્યા, પહેલી સેવા આ રામદાસને કરવાનો લાભ મળ્યો. જો ને શ્રીજી કોના હાથે ક્યારે કઈ સેવા અંગીકાર કરે કોણ જાણે. કુંભનદાસ બહુ સુંદર ગાય, એટલે મહાપ્રભુજી ने कहा, કુંભનદાસ તુમ ઠાકોરજી કી કીર્તન કી સેવા કરો. જ્યારે ગિરિરાજજી ઉપર પધારતા હતા ત્યારે સવારે સદુ પાંડે, કુંભનદાસ આદિને શરણે લીધા છે મહાપ્રભુજી, અને આજ્ઞા કરી કુંભનદાસને, તુમ કીર્તન કી સેવા કર્યો. આ કુંભનદાસ કહેવાય છે કે એમના પિતા જ્યારે કુંભ મેળામાં ગયા ત્યારે એમના જન્મના સમાચાર, એટલે કુંભનદાસ એમનું નામ પડ્યું. અષ્ટ સખામાં આ પહેલા સખા છે જે મહાપ્રભુજીના શરણે આવ્યા. સૌથી પહેલા કુંભનદાસજી શરણે આવ્યા, પછી અષ્ટ સખાના અન્ય ભગવતીઓ આવ્યા. કીર્તનની સેવા સોંપી અને મહાપ્રભુજી ત્યાંથી પૃથ્વી પ્રદક્ષિણા કરવા પધાર્યા. કારણ કે મહાપ્રભુજી નો ભૂતલ પર પધારવાનો જે ઉદ્દેશ્ય છે એ દૈવી જીવોનો ઉદ્ધાર કરવો, ભાગવતના ગૂઢ અર્થોને પ્રગટ કરવા અને સેવા માર્ગ ચલાવવો. ત્રણ ત્રણ આજ્ઞાઓ મહાપ્રભુજીને થઈ છે, પણ હજી ભગવત કાર્ય બાકી છે. અહીંયા કુમનદાસજીને કીર્તનની સેવા મળી, રામદાસજીને ઠાકોરજીની સેવા કરવાનો લાભ મળ્યો. Shrinathji બાબા જે રીતે સારસ્વત કલ્પમાં વ્રજભક્તો ઉપર કૃપા કરવા માટે એમના ઘરે પધારતા, એમને ત્યાં માખણ ચોરી કરતા, એમને અનેક અનેક પ્રકારના સુખ આપતા, એવી જ લીલા હવે Shrinathji બાબા અહીંયા શરૂ કરી. શ્રીજીને સખા મળી ગયા કુંભનદાસ રૂપે. આપણે ત્યાં કહેવાય છે ને અષ્ટ સખા. હવે તો સંગાત મળ્યો, નિત્યનો ક્રમ થઈ ગયો. કુંભનદાસજી રોજ આવે, કીર્તન ગાન કરે અને રામદાસજી પ્રભુને લાડ લડાવે. બપોરનો સમય થાય અનવસરનો, એટલે કુંભનદાસજીને પ્રભુ આજ્ઞા કરે, કુંભન ચલ મેરે સાથ. અને રોજ વિવિધ પ્રકારની લીલાઓ કરવા, માખણ ચોરી આદિ લીલા કરવા કુંભનદાસજીને સાથે લઈ જાય. અને ઘણીવાર તો એવું થતું, માખણ આરોગીને પોતે તો ભાગી જાય ને હાથમાં આવી જાય કુંભનદાસ. એવી એવી લીલા Shrinathji બાબા કરે. જેવું સારસ્વત કલ્પમાં લીલાઓ કરી એવી જ લીલા Shrinathji બાબાએ કરી. અને Shrinathji ના ચરિત્રમાં અનેક ગાથાઓ આવે છે. પાથો ગુજરીનો પ્રસંગ આવે છે. Shrinathji બાબા અને કુંભનદાસ, ઉષ્ણકાલના દિવસો છે, જ્યાંથી માર્ગ પસાર થાય છે ત્યાં એક વૃક્ષની નીચે બિરાજી ગયા. આ પાથો ચાલી, માથા પર રોટલીનું ભાથું બાંધ્યું છે અને જઈ રહી છે. પ્રભુ કહેવા લાગ્યા, કુંભન દેખ કોઈ ગોપી આ રહી હૈ. પ્રભુ એસો કછું મત કરિયો જાસુ મેરે માર ખાની પડે. અરે ડરે કહા હૈ, મેં તેરે સાથ में हूं. अरे प्रभु इतनो इतनो तो भोग मंदिर में धरे, फिर भी चोरी करके खाओ। अरे कुंभन जो चोरी करके खावे में आनंद है, सो घर को खावे में कहा है? अरे कुंभन सच्ची कहूं।